અમરેલી જિલ્લામાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત બગસરામાં રક્તદાન કેમ્પ યોજાયો. બગસરા પોલીસ સ્ટેશન દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો સહિત શહેરના લોકોએ કર્યો રક્તદાન. આ તકે પીઆઈ આઈજી ગીડા સાહેબ, મામલતદાર તેમજ શહેર પ્રમુખ સહિત પોલીસ સ્ટાફ રહ્યા હાજર. Report by Raju Jogi, Bagasara.
આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી અમરેલી જિલ્લા સંજય ખરાત સાહેબનાઓ દ્વારા પોલીસ પોલીસ સંભારણા દિવસ નિમિત્તે અમરેલી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં તારીખ સોળ, સત્તર અને અઢાર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં બગસરા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ વતી સિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેથી બગસરા તાલુકાના તમામ નાગરિકોને બ્લડ ડોનેટ કરે તેવી અપીલ કરવામાં આવે છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.